સોશિયલ મીડિયાનો ક્રેઝ એટલો બધો વધી ગયો છે કે લોકો પોતાના જીવની પણ પરવા કર્યા વગર ફોટો શૂટિંગ કરતા હોય છે. આવો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં કપલ સહિતના સમૂહ ફોટોશૂટ માટે બીચ પર આવ્યા હતા. વેરાવળ નજીક દરિયા કિનારે પ્રી-વેડિંગ શુટીંગમાં,ગયેલા ૫ તણાયા, ૪નો બચાવ, એક યુવતી લાપત્તા. આદરી ગામ નજીકની ઘટના. પોલીસ અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા યુવતીની શોધખોળ કરાઈ રહી છે. વેરાવળ નજીક આવેલા આદરી સમુદ્ર કિનારે આજે બપોરે એક દુર્ઘટના બની છે, જેમાં પ્રી-વેડિંગ ફોટોશૂટ માટે આવેલા પાંચ લોકો દરિયાની તેજ લહેરોમાં તણાઈ ગયા હતા. તાત્કાલિક રાહત અને બચાવ કામગીરીને કારણે ચાર યુવકને બચાવી લેવામાં સફળતા મળી છે, પરંતુ એક યુવતી હજુ પણ લાપતા છે, જેની શોધખોળ ચાલી રહી છે. વેરાવળ નજીકના વિસ્તારમાંથી આ યુવક યુવતીઓનો સમૂહ ફોટોશૂટ માટે બીચ પર આવ્યો હતો. ફોટોશૂટ ચાલી રહ્યું હતું, જે દરમિયાન અચાનક સમુદ્રમાં ઊંચી લહેર ઉઠતા પાંચેય તણાયા હતા. જો કે તાત્કાલિક રાહત અને બચાવ કામગીરીને કારણે ચાર યુવકને બચાવી લેવામાં સફળતા મળી છે, પરંતુ એક યુવતી હજુ પણ લાપતા છે, જેની શોધખોળ યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ અણધારી ઘટનાને પગલે આસપાસના લોકો અને પ્રવાસીઓમાં ભારે ગભરાટ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વેરાવળ ફાયર બ્રિગેડ, પોલીસ તંત્ર અને સ્થાનિક તરવૈયાઓની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગઈ હતી. સંયુક્ત બચાવ કામગીરીના પરિણામે પાંચ પૈકી ચાર યુવકને સુરક્ષિત રીતે બચાવી લેવાયા હતા. આ દુર્ઘટનામાં 30 વર્ષીય યુવતી જ્યોતિ હરસુખભાઈ પરમાર, રહે નવાપરા ગામ, જેમનો હજુ પણ પતો લગતો નથી, હાલ લાપતા છે. દરિયામાં લાપતા બનેલી યુવતી જ્યોતિ પરમાર મૂળ માંગરોળ તાલુકાના ઢેલાણા ગામની વતની છે અને હાલ ઘણા સમયથી વેરાવળ તાલુકાના જ્યોતિની માસીની દીકરીના લગ્ન હતા, જેઓ નવાપરા ગામે રહે છે. લાપતા યુવતી શૂટિંગ માટે આદરી બીચ પર આવ્યા હતા. વર પક્ષ તથા વધુ પક્ષના લોકો પ્રી વેડિંગ હતા ત્યારે આ ઘટના બની હતી. ફાયર બ્રિગેડ અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા દરિયામાં લાપતા યુવતીની શોધખોળની કામગીરી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિરીટભાઈ કુહાડા, વેરાવળ ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા અને તેમની ટીમ દ્વારા ઝડપી ગતિએ ચાલુ છે. અધિકારીઓ દ્વારા આ ઘટના અંગે વધુ વિગતો મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રિપોર્ટર દેવાભાઈ રાઠોડ, ગીર સોમનાથ.
બેતડી લઈને રાખવો પડશે વધારે.
સાથે લઈને એસઆરડીના છોકરા મૂકી દઈએ.
એની ભલામણ કરે.
એવું લાગે રાખજો થોડાક છોકરાઓ, કારણ કે અમારે વધી વધી બે કે ત્રણ માણસો હશે, અમારે હજુ વધારે નહીં હોય.
કયો કાપ છે જમણા ખાતાનો એને ખબર હોય.
ખાસ બેતડી રાખજો.
ખાસ મજા.
અહીંયા તો એ ફિશિંગ બોટ વાળા ને હતા, બોટ લઈને
ફિશિંગ વાળા ગોતતા જ એ લોકો.
પાછો ઉડીમાં
આ લોકો ભેગી જ આવી હતી ફિશિંગ વાળા. એ લોકો અંદર પાછા એ કોસ્ટ ગાર્ડ વાળા હતા, એ લોકો જ આવી.
પિલાણા બી હતા નાના.
હવે એમાં શું છે કે અંદર પાણીમાં ને પાણીમાં.
ક્યાં તો અંદર આવીને ફસાઈ ગઈ હોય,
હવે તો એ કાં 24 કલાકે નીકળે ને, ત્યાં 24 કલાકે નહીં નીકળે તો ભાટમાં ફસાઈ ગઈ હોય તો
કપડા બપડા કંઈક ફસાઈ
ક્યાંક
ગોઠવી
ગઈ હોય.
ફસાઈ ગયો એવું હોય છે.
ગોઠવી પડે આ બે વસ્તુ.
5-6 કિલોમીટર હાલીને
હા લાલજીભાઈ,
હા, લઈશ ને.
વાંધો નહીં, એ તો અત્યારે હમણાં માણે આપણે ટ્રાય કરી ઘણી.
હવે તમે હિંમત રાખજો.
હવે તમારી હિંમત ના તો બધું જોઈએ છે, જે જ્યારે મળે ત્યારે.
હા,
કારણ કે હવે પ્રશ્ન એવો છે કે અહીંયા દરિયો છે, ક્યારેક તોફાની બની જાય, ક્યારેક એનું છે. હવે કંઈક ભાળ મળ્યા વગર તો આપણે શોધખોળ કરવું અઘરું હોય કે ભાઈ ક્યાંક મળે.
ઊંડો ઈ છે ને હા, એને અહીંથી તો પછી ઊંડું જ ને મોટી ઘાટ છે ને.
અને અંદર પાછું ઊંડું છે, તો કદાચ ક્યારેક એક દિવસે મળે, બે દિવસે મળે, એ રીતે ઘણો ટાઈમ નીકળી જાય. અને એવું આનું નક્કી નહીં, આમ ઓછું આમથી આમ જતું રહે તો ચોરવાડે જતું રહે, માંગરોળ જતું રહે, આમ હોય તો આમ સુત્રાપાડે જતું રહે.
અત્યારે પાણીનો વેર આ બાજુ છે એટલે આ બાજુ જ નીકળે,
હા, અત્યારે પાણી એટલે આ બાજુ રોડે છે.
આમ છે ને ગોપાલભાઈ?
આમ જ છે.
હા, એમ.
વચ્ચે લગભગ અમારા મારા પોલીસ સ્ટેશનની સામે પેલું દરિયાનું છે ને બીચ છે, ત્યાં વચ્ચે બે છોકરા ડૂબ્યા હતા. એ બંને લાશ છે, એક માંગરોળ મરીનની પેલી બાજુ મળી, એ ચોથા દિવસે મળી. એટલે જેવું વેણ હોય ને વેણના પ્રમાણે પછી આગળનું આવે.
જોયું
એટલે એનડીઆરએફને બધા જાણ કરી દીધી છે.
ભાઈ ધ્યાનમાં.
એનું આપણે
ને?
બ્રિજ ઉપર
આ વિસ્તાર ખાડો હતો. આ બધું જોરદાર કરી હોય.
બહુ સારો.
ત્રણ.